સૌથી પહેલા બધા મિત્રોને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. ને આજ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે માણા ગામથી, એટલે કે ભારતનું પહેલું ગામ અને ચીનની બોર્ડર અહીંથી લાગે છે. તમે જુઓ બરફના ડુંગરા ને એવું જોવા, અહીંયા નજારો કેવો છે જોરદાર. તો એટલે વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને મજા આવશે જોવાની. અહીંયા આવડી આ બજાર છે અને અહીંથી જવાનું છે. અને અહીંનો ઇતિહાસ એવો કાંઈક છે.
મહાભારત લખતા હતા. મહાભારત લખતા હતા ને તેમને નદીનો અવાજ આવતો. હવે સરસ્વતી નદીનું ખાસ નામ ખબર નથી મને. અવાજ બહુ આવતો હતો ને, ગણપતિ બાપા એના ભોંમાં નાખી દીધી. અહીંયા.
તો મિત્રો છે ને જો ફેમિલી છે ને દુકાનો છે અને આ ગરમ કપડાં છે અહીંને બનાવે અને બહુ સસ્તા મળે, સસ્તા ભાવે. તો ફેમિલી છે ને આપણે અડધે પહોંચી ગયા. જો આમ છે ને મંદિર છે ને ના જવાનું છે, નાથી પાંડવો છે સ્વર્ગ ગયા હતા, એટલે આપણે જઈએ. હાલો તો અહીંયા ઠંડીમાં બહુ પડે છે, બોલાતું નથી એટલી ઠંડી પડે. ચલો જઈએ ના. તો ફેમિલી છે ને અહીંથી જો આપણે જવાનું આવા રસ્તામાં, એટલે કેવો રસ્તો છે જો પહાડની અંદર રસ્તો, એટલે આપણે પહાડના રસ્તાની અંદરથી જવાનું છે. અને ગણપતિ દાદા જો અહીંયા બે મહાભારત લખ્યું હતું, એમાં એને નદીનો અવાજ આવતો હતો ને મહાભારત લખતા લખતા, કે અહીંયા સરસ્વતી નદીને કોમા મંડાઈ દીધી. જો એ આવડે આ નદી જો તમને ઝૂમ કરીને બતાવું. ગણપતિ દાદા અહીંયા રહીને લખ્યું હતું. તો હાલ આપણે આગળ જઈએ. તો ફેમિલી અહીંયા અવાજ કેવો આવે, આ નદી અહીંથી જાય છે. હાલો આપણે ના જવાનું છે, એટલે ગણપતિ દાદા જ્યાં મહાભારત લખ્યું હતું ના જવાનું. તો ચલો જઈએ. તો મિત્રો છે ને આ નદી છે ને ગુપ્ત નદી છે, ક્યાંથી આવે ને કોઈને ખબર જ નથી. જોવા તમે નદી છે. હાલો તો આપણે આગળ જઈએ, પાંડવો સ્વર્ગમાં ગયા હતા ના જઈએ. હાલો આ જો પહાડો કેવા જો ડુંગરાની વચ્ચે આપણે જો અહીંનો નજારો તમે જોવો છો, એકદમ મસ્ત લેવલ, નેક્સ્ટ લેવલનો છે. તો હાલો આપણે જઈએ આગળ, પાંડવોની મૂર્તિ છે ના. ફેમિલી સરસ્વતી નદી જુઓ, સરસ્વતી નદી.
અહીંથી સ્વર્ગ જવાનું, અહીંથી ગેટ જવાનું છે આપણે મિત્રો. તો હાલો જઈએ આગળ. નજારા હે. ફેમિલી છે ને અહીંથી છે ને પાંડવો છે ને સ્વર્ગ ગયા હતા. જો પાંડવોનો સ્ટેચ્યુ છે અહીંયા, જો અહીંથી સ્વર્ગ ગયા હતા. અને હાલો આપણે જે આગળ જઈએ. અહીંયા જો અહીંથી સ્વર્ગ ગયા હતા, જોવો તમે જો. ને અહીંનો ઇતિહાસ ફેમિલી એવો છે કે પાંડવોએ કુરુક્ષેત્રના મેદાનમાં 18 વર્ષ યુદ્ધ કર્યું ને તો એને છે ને શાંતિ નહોતી થતી. શાંતિ એટલે 36 વર્ષ સુધી એને ઊંઘ નહોતી આવતી, નીંદર નહોતી આવતી. એટલે એને એવડે અહીંયા આવીને સ્વર્ગમાં ગયેલા છે. એટલે એક પાંડવ જ સ્વર્ગમાં ગયેલો છે, જેમ કે યુધિષ્ઠિર. ને આ જો પાંડવોનો સ્ટેચ્યુ છે, જો જો અહીંથી જો સ્ટેચ્યુ છે. અને આપણે અહીંથી આવ્યા. અહીંનો ઇતિહાસ આવો છે ફેમિલી છે ને અહીંથી છે ને પાંચ પાંડવો છે ને સ્વર્ગમાં ગયા હતા. સ્વર્ગનો રસ્તો છે અહીંયા જુઓ છે ને પાંડવો અહીંથી ગયા હતા સ્વર્ગમાં. હાલો આજે આપણે અંદર જઈએ, શું છે શું નહીં જોઈ લઈએ. જુઓ અહીંથી ગયા છે, જુઓ. હાલો તો આપણે અંદર જઈએ છીએ. હાલો એવો કંઈક રસ્તો છે. હાલો આપણે આગળ જઈએ. જો અહીંયા શીલા છે.
એ માણા ગામ.
માણા ગામ બોલો. આપણે જઈને બીજે અને અહીંનો પહાડ જુઓ તમે, કવડો ઊંચો. અહીંથી પડવી એટલે પૂરું. અને અહીંનો નજારો તમે જુઓ, વાહ ક્યાં નજારા છે. હાલો તો આપણે જઈએ બસ તરફ, મળીએ આગળ. હવે આગળ સારું સ્થાન આવે ને ઊભી રાખે તો ત્યાં વળશું. ચલો ફેમિલી છે ને આપણે થોડાક નીચે ઉતર્યા અને જો ભારતની પહેલી દુકાન આવડી આ છે. અહીંથી પહેલી દુકાન અહીંથી અને પહેલી દુકાન ચાઈની તમને બતાવું. જો અહીંયા એટલો માણા લખેલું છે. પ્રથમ દુકાન ચાયવાળાની આવડી આ છે. જો અને અહીંથી પહેલું ગામ, ભારતનું પહેલું ગામ અને છેલ્લું ગામ, બે એકનું એક જ છે. જો આ પાંડવનું છે પૂતળા ને જો એટલે છે ને અહીંથી છે ને આપણે ચીનની બોર્ડર ચાલુ થઈ જાય. જો અહીંયા લખેલું આવું કાંક છે, જો તમને ઝૂમ કરીને બતાવું.
છે કે નહીં? તો અહીંયા ચીનની બોર્ડર ચાલુ થઈ જાય અહીં પર. ભારતનું પહેલું અને છેલ્લું ગામ એટલે કે માણા ગામ. ચાલો તો મળીએ આગળ. છે ને અહીંયા જો ભારતનું પહેલું ગામ અને એનો તો ગેટ દરિયો દરિયો. જો અહીંયા નજારો જો નેક્સ્ટ લેવલનો. અને અહીંયા આર્મી વાળાનો જો કેમ્પ છે, આવું કાંક છે ટ્રેન ને એવું. જો અહીંયા.